માણા તો પેડા ખાવામાં રેગું હતું ને, આજે આણે રસ્તામાંથી જવા જોતા ખરે.
જગા ઉપર.
ગાં ગો તો મત જઈને પૈકી લાગો ગો તો મારે ઘેર આવો ને એટલે પેડા કી ઘટના હામ આવે છે ઈ એક ને સમજાતું લે.
કોઈની તાકાત નથી કે છીનવે લઈએ.
હા, એટલે તમને ખબર છે કા ઘોડા ધોડો તો ને કા ગધેડા ધોડો.
અહીંયા નાગાભાઈનો ત્રીજો દીકરો હે ભાઈ, આ તો મોટો ને બીજા.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, પેલા તો હે ને આપણે એ ટોપિક ઉપર વાત કરીએ કે ભાઈ ઘણા એના ફોન આવતા હતા કાલે કે હિંબરમાં નવરાત્રી ચાલુ હે કે બંધ? ભાઈ, હિંબરમાં બગડાટી ચાલુ જ રહીએ, ઈ બંધ થાય જ નહીં. એટલે તમારે નવરાત્રી કરવા હે ને કઈ બંધ હોય તો પૂગે જાઉં. જો બખલામાં બંધ હતી કાલે, મોટવાડામાં જાડું મોટું કંઈક થયું હતું, બાકી બધે લગભગ તો લાગત ઠેકાણે બંધ જ હતી, કારણ કે વરસાદ એવો પડ્યો ને એટલે બંધ હતી. અને આજે હે ને આપણી નવરાત્રી ચાલુ જ છે અને આપણી બગડાટી કાયમ બોલવાની જ છે હિંબરમાં, દહીં 10 દી દહેરા હોય એટલે બધાને પૂગે આવવું, કોઈને ખબર ન હોય તો. અને હે ને અમારે ટૂંકમાં ગામમાં હે ને નાગાતા ને ત્યાં પછી એક વર્ષ ત્યાં એક છોકરો જે રીએ, જો કે વિડીયો જોતા હોય એને ખબર હે, એ ટૂંકમાં હે ને રાતે 10:30 વાગે, 10-11 વાગે નવરાત્રીમાંથી કીધા વગર નીકળે ગયો હતો. એટલે અમે આખી રાત પડે પછડે ગોઈતો પણ કઈ જડ્યો નહીં. અને ફોન આવતો તો સ્વિચ ઓફ. અને માટીની ખબર નહીં આવું કોઈ કે કામ લાલચ આપી હોય કે જે હોય XYZ, આપણે હજી એને પૂછ્યું ને ને એ ગદનો ભાગે ગયો. ને પછી સવાર સુધી અમે તો નવરાત્રી રમાને ગોઈતો પણ કાંઈ ભેગું ન થયું. એટલે પછી સવાર મેં ઘણી ટ્રાય કરી તોય ભેગું ન થયું. પછી ધીરે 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 થતા થતા ફોન આવ્યો ને પછી હવે આગળની કાર્યવાહી છે ને એ ગામમાં જઈને તમે જુઓ. ગાડી લઈને આપણે નીકળે કે આ વરસાદ ઝીણો ઝીણો ચાલુ હે, મેપી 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 પડે. તો કે વરસાદ તો બધે અટાણે ચાલુ જ છે, ધીરો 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 વરસાદ બહુ પડ્યો ભાઈ. અને હિંબરમાં ભાઈ નવરાત્રી કરવા પૂગે જો બગડાટી બોલે હિંબરમાં, ખબર હે? આવો એટલે મોજના તોરા છૂટે. અમે તો આવ્યા પૈકી લાગવા. હા તો જો ભાઈ, આ માટી ઉતો આખી રાત તમને ગોથા મરાવવામાં મેન જે આ માટી ઉતો. લાલા તો ગોતો ગા બીજું જ ગોર્યો.
બરોબર ગયો તો જગા ઉપર.
ગા ગોતો મત જઈને પૈકી લાગો ગોતો? હે? હે? ગા ગોતો?
દાડે.
કે દાડે?
કયો દાડો હતો લાલા?
નામ આવડે? હે?
ભાથીજી મહારાજ.
ભારતીજી મહારાજ. ભાઈ એવી રીતના જવાનું હોય? હે, કોઈને કીધા વગર?
પાછો ઠેલા ને ભરે.
ઠેલા ભરે ને જો ભાઈ બે ત્રણ ચાર લુગડા ને જોડ લેન ગો. એમાંય માથેથી હજી બીજું કાઉ કાઉ હતું જઈલા? એટલે કાનમાં સડાવવાના ને બીજા કાઉ કાઉ હતા?
સાઉન્ડ ને ચાર્જિંગ.
એને આ આપણે બધાને હેરાન કરીએ એનું કામ અમારો પ્રસાદ ગા. હે? તો ક્યાં જાવું? તારે દેવાનો હોય કે? અમે તો આજે હમણાં તો કે લાલાને સન્માન કરીએ.
6 વાગ્યા લગી જઈ ગયા.
હા, 5 વાગ્યા સુધી તારે વાંહે તમે ગરબી કરી.
ઘેર બેઠા.
તા લેવા કોણ ગોતો આને?
તો રાતો.
ગા પોરી.
કોઈ.
હા, અને પાછો ગો ગા વડોદરા હે આ હોય.
વડોદરાની ઓલી
સંખેલા.
ગા.
સંખેલા.
સંખેલા, એ તો વડોદરા નું ઉપર આવ્યું ને.
અરે, બધાયને ઉપર.
બરોબર.
આ બેન.
આ પેડા લેવા ગો તો પેડા લેવા.
પેડા
પેડા લેવા ગોતો કે માતાજીને ભેગી લાગવા ગોતો? જો ભાઈ, અમારા લાલાને ખેલ જોવો. હા, તમે કઈ ખેલ જોયા હોય તો તમે અમને કીજો.
નથી એટલે લાલા પેડા લેવા.
તો એ પછી કીકતા અમારે ગોતો ના મને, નકર તો અમારે કેવું કામ કે હું કામ લેવા ગોતો કે હલવાઈ ગોતો. એટલે લાલા, હલવાઈ ગોતો કે આ પછી રોગો આ પેડાવાનું, પછી માતાજીને ભેગી લાગવું, પછી છેલ્લે છેલ્લે ગોતો.
ઈ પછી બધાય ભેરું.
જો ભાઈ, તમે હે ને હે કામ.
પેડાનું ખોખું એક લેવાઈ ગયું. પેડાનું ખોખું લેવાઈ ગયું.
હા, એ બરોબર. અને તમે બધા આમાં પેડા ખાઈ લીજો, કારણ કે લાલો હે ને એ વડોદરા જ ગોતો, આ ઘેરો ગોતો તમને બધા નહીં ખબર, એટલે આમાંથી ને આમાંથી ખાઈ લીજો.
હા,
કઈ બરોબર ને? પાછો બે તીન જોડે ગયો, 10-12 દી જીડ્યો તોય વાંધો નતો.
નવી ઘડિયાળ લઈ ગયો.
હે હે લાલા, ગા લાલા, ઈ તો કઈ લીધું જ નથી ભાઈ, આ લેવાનું હતું.
પેડા લેવા ગોતો એ પેડા લઈ ગયો.
હે લાલા, બીજું કઈ લેવો કે ન લેવો?
બીજું કઈ નથી લઈ આવ્યો.
કઈ નહીં તો ગોતો કેમાં બીજું જ ગોર્યો રહી 10:30 વાગે એવા મેં વરસતાનો.
તો પેડા જ લેવો રોકા.
11 વાગે
હે
11.
મોટરસાયકલ વાળા ભાઈ ફટકે રહ્યા હતા.
હે સીસીટીવી માં ગોતો તે ગાય નો જડ્યો, તું ગોતો કી કોરથી?
હા, જડ્યો આ પછી મોડો
હે,
મોડો મોડો જડ્યો જડ્યો ખરી, પણ કે હા સકર આય આવતો રે, ઈમડો ક્યાં જા
મોડો મોડો જડ્યો. હા, હજે તારે જવાનો વિચાર હે તો એ આજે ફેરે કેમ જાજે હો હમણે તું.
બે આવાય.
તો એ પાછું કઈ નથી જવાનું ને એવી રીતના પાકો જ છે ને, તો આજે ફેરે હમણાં લેતો જજે જાતો હો.
અમારે
અમે કાકા આખી રાત છૂટા નહીં તારે વાહે.
5 વાગ્યા ત્યાં વાટ જોઈ.
હા, જજે કરી હો. એ બધા અંગતમાં સમજે જજો, કોઈ બોલતા નહીં, કારણ કે એ આપસનો મામલો હતો, એટલે તમારે એમાં લેવા દેવા ને.
આ સુરત ને આપણે
હા, આ વેજે મોટા આને ઓળખો, મહેમાન આવ્યો અમારો. પડે ઓળખાણ? હે, માતાજીને પેગી લાગવા ગોતો. આ તો ભાઈ પેડા દે, પેડા દે, પેડા દે, આઈ નોય. વેજે મોટા પેડા લ્યો, પેડા લ્યો. હા હોય કાકા, હાલા હાલા ઝડપ કરો. અને જો ભાઈ આપણી હે ને આ બધા જો ભીણે ભીણે ના આવે ને, આપણી ના જ ભીણતા. જો માટી ઓટાણે સૂટ્યા બધાય. અને હે ને તમે પેડા ખાવા આવ્યા? આ બધા પેડા ખાવા જાય. વેજે મોટા તમારે ઝડપ કરો. કાં હેડ ગો તો ખબર હે, વડોદરા ને ઉપર નાથી પેડા ખાઈને આવ્યો.
હા, તો પૈકી પૈકી લઈ ગયો તો કે
લાગ્યા તે, લાગ્યા તે. અમે તમે હાલો હાલો ઝડપ કરો. હા હોય હે.
વરસાદ લઈને આવ્યો પેડા.
હા, પણ ઈતા કા હકીકતમાં લઈને આવ્યો લે, તમને હું આમ લાગે.
લઈને આવ્યો કઈ પગે લાગીને લઈને
હા,
એ ભાઈ જારો આપે આપે લાલો.
આવ્યો કે હવે મને રૂબરૂ પુગાડી દો નિરાતે.
તારે પેડા ખાવા? જો ભાઈ આ ભાઈ ની પેડા ખાવા.
હે? હા, જ લગન ભાઈ પેડા બગ બગ આટી બોલવાની એટલે એ તમે પૂગી જજો.
આવો.
હાલો હાલો બાપ દીકરો ભગીતા લાગો કાકા આય હોય.
શેઠ ક્યાંથી આવ્યું?
હે?
કેવું મંદિર લાલા?
દાદાનું મંદિર હતું, દાદા ભારતી બાપુનું.
ભારતી બાપુનું.
પગી લાગ, પગી લાગ આય હોય. તમારે પગી લાગવું જોઈએ. જઈ લો ને બે બે ત્રણ ત્રણ ફેરે લઈ ગયા. મેં કહ્યું એવું બહ કરો.
લાગે છે તો એનો વારો આવે છે ભેગો.
હે?
ભાવો પૈકી લાગે છે.
હા તો પાછા કે તારે સુરત જવાના ભેગું થઈ જાય. આ તમે વડોદરા જ પી ગયા, હલવાણે પાછા આવ્યા, નકર તો નાથી પાછા ન આવે તમે. હા નો જઈલા.
આ તો એ પછી પેડા લઈ લીધા, હવે શું કરું?
હા એ તો પછી કીક તો બાનું કરો ને અમારે કે ભાઈ પેડા કે કીક પણ એવું અમારે કીક નવીન તો કરો ને ઘેર આવે ને જવાબ મારે કામ દેવો અમારે.
આ બરાબર મોકે ઈ કે પેડાવનો ખોખું ઘણાવા ગયું અને ઘણું બધું થઈ ગયું ઠીક ઠીક. આમાં ઈ કે આ ભારાને એવો કો ફેર્યું આકો રહી કે તું ભેહું ધ્યાન રાખ, આ પાડાનું ધ્યાન રાખ.
હા
અને ભારાને આય હોય કો તો ઓલી કોર ખાટલો લાલાભાઈ ફેરવા આવ્યો તો એક બે વિયાણી તો બીજી વિયાણી. ભારો આમાં લાલો કરે કામ. ઈ કે વાહ મારી માને જરાક ભેડે વાય કે સંખેડા ઉતારી.
હમ હમ
પછી આવું બધું કે કીધું ને પેડા બેડા લઈ લઈએ આપણે. મેં કીધું તો તું ગો કી કોરથી બીજું તો ગોયર્યું. તો મને કે આ ડેલો ઠેક્યો, ડેલો ઠેકે ને કે પાયરી સીડ્યા.
હમ હમ
અને વાં જે આપણું બાથરૂમ સેન્ટર છે ને ત્યાં મોટરસાયકલ હતું અને નાથે બેઠા.
હમ હા હમ
તો એ જે મૂકાયો એને આભાર અને ગાડી ચડે ગઈ લાલાની એ પણ આભાર ને પાછા બસમાં બેહેગો.
હા
તો આ પોરબંદર દીપા અટાણે મેં આજે નોરતા હવા લગન જાગ્યા. હાર્દિક આવ્યો, 5-7 જણા તો બેઠા દીવ ગાય આગલી રાતી. આજ રાતી પાછું એ થયું કે 3 વાગે ફોન કર્યો તો કે હવે હું આવા. તો ભેહું દોવે લીધી તો કે હવે પાછો પોરબંદરના ગામમાં હંપો આવી જાવ ફટાફટ. દુલોભાઈ આવે ને ઓલોભાઈ કોઈ પીગ્યા નહીં ટાણે, એ કઈ આવે નહીં ટાણે બાપા.
એ કઈ ન આવે હવે. આ તો હારો જ લાલો આવ્યો જ ને લાલા નહીં આયા નથી.
લાલા નોય વીમો હતો પણ લાલો તો આવે ગો અડધી કલાક કલાક બેઠો ડીપામાં તાર આવ્યો લાલો પણ બે ઠેલા હાથમાં.
હા હમ બાકી ના કાતા જો લાલો નો આવ્યો હોત ને તો જયલા ને ગધનો વહેમું લાગત.
હા ના ના જરૂર હતી.
હે આ જયલો વેજા મોટા હવારના પોરમાં હે ને.
આરતી લાલાનું તો આવવાની જરૂર, આરતી લાલાને આવવાની જરૂર નહોતી.
હા અને
અને કાલે એક જ દી પરવે વર્યો 5-6 વર્ષ થયા, 5 વર્ષ બેઠા ને જયલા અમે કોઈ બોરો ખાઈ જાય કે ખમેશ ગધડીને પલરે ગયું. અને મેં કહ્યું આજ બરોબર જરાક મેં કહ્યું કે વાંધો નહીં, તો મેં ઓલું કરતો જ ન કે મેં કહ્યું જરીક વાર કલાક એક કામ કરવા દેવાની જરૂર તો હતી.
હકીકતમાં જરૂર તો હતી, નકર 100 વારમાં કોઈ દી કામ જ નથી કર્યું.
પણ એ બોલ્યો લાલો એડો હે ને ગડવીને થયો પાછો ભાગે છૂટ્યો. 8 દી જો લાલો કાઢે ને તો અમારે રેડી કામ હાલત.
લાલાને મેં કીધું 7-8 દી રેવાય ને.
હા એ પણ રોકાણો જ નહીં.
હા અને નકર હે ને જયલાની રેકડી ઢોળવી પડત ને બે દી ઢોળો તો ખબર પડત.
અને કારણ કે ઈણી ઈણી મારે બે નહીં.
હા
પછી તારી આઈ લાલા ના જે કે મારે તો ઘડી કે વાન્યું જાવું ને આન્યું જાવું ને હું જઈલાન મેં કહ્યું આજે આપણે લાલાના હાટાનું બધું આવે પડ્યું. તો આઠક દી લાલા જરૂર હતી ફેર્યો હોત તો અહીંયા.
હજે અને પાછા માણસો લાલાના ગ્રાહકતા જો બધા ચાહકતા જો એક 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 માટી જોડ તુણે પેડા ખવડાવ્યા ભાઈ, બધાને ખવડાવ્યા.
આ જોલા સાથે મોકલી દીધા.
પેડા પેડા હજી નથી બેડા હો ભાઈ, એટલે ફાકી મીએ ખવડાવી.
હા તો આ મારે ઘણીએ ઘણીએ કેવું પડે યાર, તારા મહેમાન આવે એટલે બધાને પેડા ખવડાવ્યા રાખવાના.
અડધા અડધા ભાગે જ કર્યો.
અને ગમે આવે ને એને એના ડેલાના અંદર ગીરે ને સીધો પેલા લાલા પાસે પેડા માગવાના.
અડધા ભાગે જ કરી માંથી.
હે
એ તો ઘણા આવીએ ખાવા. એકમાંથી બે બે કર્યો.
હા હા, એ એક માંથી બે બે કર, બે બે માંથી ત્રણ ત્રણ કર, પણ પેડા બધા મોં મીઠું કરાવવાનું તારે.
હવે આ સીમર ગામમાં હે ને માતાજીને નોરતા હે, આપણે હાજી લાઈવમાં બોલાવી દઈએ કે ભાઈ અમારે લાલો પાછો આવી ગયો કમ્પ્લેટ અને બે દી ગયો અને ભરત બે દી ગયો અને ભરતભાઈ નામાં કેટલા ભાઈ ભેરા ઉભે મોકલે.
હા, બે દી ગો.
એ ભરત એ મોટરસાયકલ લઈને તું તને તો મૂક્યો ને મોટરસાયકલ કે લઈને ગોત.
હા ભાઈ, હું તો ગોતવા ગોતવા.
ઠીક, તમે તો ગોતવા ગયા હતા, નકર એક મોટરસાયકલ વાળો ભૂટકો.
અરે મને ખબર નહોતી, હું એને ફોન કર્યો હાજી, હું વાત તો કરવી જ ને, હું લાલા કીનો ગો.
હા હા
તો કે હું તો એક બાર ગોય કે દાદે ભેગી લાગવા.
હા, અને દાદે ગોતોય પણ ઈણા જા પેડા લેવો હી દાદે ગાતા એટલે જો આ નિશાન.
કયો વળી? હા હા, પાકું હો.
પણ ના ગાતા
આજે મારો
હા
બધી વાત હાચી.
મોબાઈલ ઉપર
હા
પણ એને જે વિડીયો મોકલ્યો ને વોટ્સઅપમાં કે હું પૈકી લાગવા ગયો, એમાં તો રિક્ષા વાળાને એ કહ્યું કે હે ને તમે જારો તમે ફોટા પાડે ને મારે ઘેર દેખાડવા થાય કે હું પૈકી લાગવા ગયો તો.
હા હા, પણ આ પણ એ તો હાચી વાત, એમાં બીજાના મોબાઈલમાં જ ઉતારે, એને મોબાઈલમાં તો ફોટા નથી પડતા.
હા
પછી બીજાના મોબાઈલમાંથી કે મેં લીધા અને પછી નાખ્યા મોબાઈલમાં.
હા, એ તો અમારે સબૂત જોડે હતું. મેં કીધું નકર હેવ લાલો ન હોય ને તો રિક્ષા વાળાને આપણે પકડવાનો રીએ.
હા હા,
એ તો અમે બધું ઘરે ગોતેર જ રાખ્યું હતું. મેં કીધું લાલો કાર ખોવાઈ જાય પાછો.
પણ આમાં લાલો એવું એ લાલા જા, આપણે જાવું હોય તો એ પ્રમાણે કે દેવાનું, એવું કે જાવું કે નથી જાવું.
ખોવાય નહીં, ગમે એને પાછો ભાગે. એ પરવા
હવે હવે હોરી માથે, હોરી માથે ઈ કે
હા, એ તાર આપણે ભેરા જાવું, એકલો ન જાતો.
પછી જઈને નાથાભાઈને કીધું તું, કઈ તો કીધું, નાથાભાઈને કીધું તું, બોલો ભૂલે ગયો.
હાર્દિક ને નહીં આવે કઈ.
આ પાછો મારા બાપને ફોન કરે ને કામ કે ખબર હે, એ કે તમને નથી ખબર કે હું ક્યાં ગયો, એ કે ફોન કરે ને કે કામ બરોબર કે તો ખબર હોય કે એને
હા હા, બરોબર હે. ભાઈ કયો તું તાર બાપ ને વાત કરી હતી ને,
હે
હાસો હે
કામ કયો તું?
કાર કયું તું.
હે કેતું કયો તું?
જવાનું હવે કીધું તું.
અને જો આ આપણે હે ને હિંબરના સિંગર,
હા હા હા,
હિંબરમાં ગાવાનો બધો કાર્યક્રમ હે ને.
હા, કોંતાબેન નું. આ કોંતાબેન નું છે.
હા
આ 3 વર્ષ થયા. આ અવાર આવતે વર્ષ ચોથું વર્ષ આવીએ.
હા હા
અને આગલે વર્ષ ઓલી સુરતીબેન હતા.
હા, એ
હવે જો કે આ 3 વર્ષ થયા તો કોંતાબેન ને કમલેશ બાપુ.
ભાઈ તમે આ કામ પાછી સરસા કરો, પાછું જવાને વિચાર નથી કરતા ને, નકા આજુ ફેરે અમે ગોથ્યું ને.
હે હે લાલા, ટ્રેનમાં ગોતો? ખરેખર કાંથી ટ્રેનમાં ગોતો?
ગામનું નામ કી આપણે કોઈ ગયા પૂછો ક્યાં
હા, આ જઈલા આની ટ્રેન જડે આની ટિકિટ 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 લેતા નહીં આવડતે આવડે. જારો જારો, હા હા હા, દેખાય દેખાય દેખાય, આજ ખબર પડે રહી.
અરે ભાઈ, એમ કે અમારો લાલો થોડો કે હાવ અભણ કે જો આમ જો.
આજે અભણ તો તારતા તુણી નાગાતા ને હુવરાવીને વ્યો ગો. અભણ હોત તો તમે ન જાગતા હોત. આ કેવા ટ્રેન ની હે? વાહ લાલો વાહ, આ બહુ 21 રૂપિયાની ટિકિટ. લાલા, તું ઘટનો હોશિયાર તા નીકળ્યો હમણે. આવી આહા નહોતી કે તું હા આવી રીતના એટલું કરી જાય આગળ પ્રગતિ. ટ્રેન ની જ છે ને?
આ તો ટ્રેનમાં મૂકાવ્યો.
કોણ?
ભાઈ.
હે?
ભાઈ મૂકાવ્યા.
ભાણવડથી જ છે જો વડોદરાની ટ્રેનમાં.
ના રે ના.
હા હા.
તો આ હે ને નાગાતા કોઈ કઈ સડાઈ હોય આને.
ઈ તો પણ હાથથી જ મોટરસાયકલ લઈને ગા.
ના રે ના.
હા, ગામમાંથી આપણે મોટરસાયકલ લીધો, મોટરસાયકલ વાળો ને રેલવે સ્ટેશન મૂકી આવ્યા. રેલવે સ્ટેશન બસમાં બેહાડે એટલે ટ્રેનમાં, અને ઈ પછી ભાઈ પાછો આવ્યો.
સમજાઈ ગયું. એટલે નગાતા.
બરોબર, હા. હે?
હા?
હવે આવો જ દ્યો.
એ તો બધી વાત બરોબર. નગાતા
લેવા જવાનું થાય તારે જાણે વિડીયો.
હા, અમારે બધું તાર ભેગા ભેગો છે ભાઈ. રાજો હતો ને ભરત હતો ને બે પૂગે માલ લેવા જવું એને ગરબી નો, નવરાત્રી નો. અને નગાતા અને જે ભાઈ લેગોય હે ઈ ગતનો હાથમાં જ ભારી કામ થઈ જાય કે ને?
હા. હા. ના રે ના, એને આપણે એવું કઈ વિધિ નથી કે લાલો આપણે આવે કોના.
એવું.
ઈ એને ભોગવે. હા.
હા, તે તો આપણે એ રાખીએ.
બરાબર ને, આપણે કઈ વાંધો નહીં.
બાકી અમે તો ઘણે બહુ મહેનત કરી પણ અમને અમારું ભેગું જ ન થયું એમાં. આ ભરત હતા, આ મહેમાન આવે ગો, મહેમાન આવ્યું. હા, મહેમાન આવ્યું ડાયરેક્ટ વડોદરા થી. કી હે રજા હતા?
આ કીધો નીકળે કો તો બે દિવસ
ફીરવા પૈકી લાગવા.
જો લે, પણ અમે બે દિવસ વાટ જોઈએ તારી.
આ આપણે ગ્રુપમાં નાખ્યો ને ઓલામાં નાખ્યો ને હાલ હાલો તો આર્યો આ બેઠો.
વડોદરા સર પૂકે ગયો તો ગુજરાત જવું છે.
તો
એને હગા વાલા ભાંડડા હોય ને ભાઈ, તો આપણે એણા હોય એણા.
હે લાલા, કોઈ કોઈ ને હે લાલા, અમિત છે, આપણી જ છે.
હગા ભાંડડા તો ઈ જ છે.
અને આપણે હેમ્બરમાં આજ નવરાત્રી કેવી બગડાટી બોલવાને ભરત હતા?
એ બગડાટીમાં કઈ ઘટે નહીં. આજ નવમું નોરતું, કાલે દહેરા ઇનામ અને સોની મહાજનની આપણે કાલે વાત કરી આખી કે ભાઈ ચાર ચાર ઇનામ દેવાના છે. પેલા સોનાનું પેન્ડલ, બીજું ઇનામ કાનની કડી, ત્રીજું ઇનામ લકી અને સબી.
હા હા.
અને એ રીતના એક નહીં પણ પાંચ ઇનામ આવશે.
હા હા.
કારણ કે દીકરીઓ રમતી હોય એમાં ત્રણ, મોટી બહેનોમાં એ રીતના, અને જે આપણે રાસ લઈએ કાયમી પેલો રાસ એમાં ચાર.
હા હા એમાંય ચાર જણા.
એ બગડાટી જ બોલાવું.
ઈ તા ભાઈ બાકા જીકી હિંબરમાં ન બોલે તો બીજે કાં બોલે ભરત હતા?
બરોબર, આપણે માલ લેવા જવાનું થાય તારે જ આપણો બધો.
આજ આપણે આ ઇનામનું બધું, હે?
કારણ કે નાથોભાઈ વિડીયો ઉતારતા એમાં તમે વારે ખેરે ભૂટકીએ 100%.
લઈને આવ્યો.
પણ અટાણે અમે દીકરીઓનો ગરબીનો દીકરીઓને જે ઇનામ દેવાનું હોય માલ લેવા જ જઈએ.
હા.
એટલે બાકાજી બોલાવવાની હે ને બગડાટી બોલાવવી.
હા.
આ ગામના વડીલ હે.
અને નાગાભાઈ બિસ્ટોલ હરક્યા હો.
વાહ વાહ. અને
બિસ્ટોલ જારો પેડા.
પેલા પેડા લાલાના તો ઈ તો બગડાટી જોઈ ને.
ગાતા.
લાલા.
હા.
તે પેડા ખબરાયો.
હા, એ કાલનો કહેતો હતો એ કે પેલા
અને કાંઈ એમ જાહેરાત કરતા કે ભાઈ અમારો લાલો કિકોર યોગો પોઈ ગો કે મેરામાં ગો કે કાં છે હે.
પછી
પણ લાલો જાય ત્યાંથી.
જોકે આ ગામના વડીલ બીજ હોય કે નોરતા હોય કે ઇનામ લેવું હોય તો પણ વડીલ આવે જાય. અને આ બધાયનો ભાવ હે તો આ વિડિયા વાળા આપણે ભટકી રહીએ ઓટોમેટિક. હા, નકર આપણે ગોતવો પડે કે વિડિયા બાંધવો
આમંત્રણ દેવું પડે, ગોતવા પડે.
હા.
પણ આમાં ઓટોમેટિક
આ બધી માની દયા થાય. અને
અને આ ભરત હતા કરામત એક મણી ના સમજાતા હે રાજા હતા કે અમારો જ્યારે વિડીયો ચાલુ હોય અથવા તો અમારે ઘેર આવો ને એટલે પેડા કી ઘટના આમ આવે છે ઈ એક ને સમજાતું લે.
તમારે ખરેખર જો આ પેડાની જે મીઠાઈ છે ને એવી ને એવી તમારી આ ત્રણ પેઢીમાં મીઠાઈ છે એટલે પેડા તો કાયમ ભૂટકીએ.
હા. હે.
કાયમી ભૂટકીએ પેડા.
બાકી આ એક ખરેખર આ જોયા જેવું. હા.
મીઠું મોં કર્યા વગર તમે કોઈ પણ
જો ત્રણ પેઢીની વાત કરતા હોય ને હાર્દિક,
હા.
હે.
ત્રણ પેઢીની વાત કરો તો નાગા હતા ને મા જ્યાં બેઠા ને જરાક વિડીયામાં તમે દેખાડો તા ત્રણ પેઢી તમે બગડાટી રમીએ હે.
હા. હા. આ ચોથી પેટી હે ને.
હા.
જો આ
આ ચોથી પેટી.
અમારા નાથાના આય કહેવાય.
હા.
હાર્દિક ના વડા બા અહીંથી.
હા.
અને અમારા સુરત વાળા મહેમાન છે હો.
હા.
મમતાબેન સરવૈયા આપણા કલાકાર.
હે.
આઈના વરો કેટલા છે? 108.
હા, આ જાજા અહીં હો 108 તા અમે કેદોય ના કરીએ પણ મને હે કે 115 થઈ ગયા અંદાજે.
તાજા માજા.
હા.
વધારો કામ ન કર્યો
ચાલે બધું.
હે?
વધારો કામ કરો તો.
પણ વધારો કાં કર્યો? આય બરોબર જ કીધું 115 થઈ ગયા.
પાંચ જ છે, પાંચ.
અરે પાંચ ને 115 હે.
એ હજી આઈને 10 વર્ષ જીવવું ને એટલી વાર વરસ ઓછા કીએ.
ઓહો, એવું હે. હા.
પછી વરસ તો ઠાપે જ જવાના હે.
હા.
પણ કામ કરવા વધારે કરવા જોતા. હાર્દિક હાર્દિક હોય ભોસડીનો.
પા હું તો કાર નો બોલા, તમે જ ઉતમું સમજો.
પણ મને કે તું વાત હરખી કર તો.
હા, પણ 110 15 વર્ષ નથી થઈ કાંઈ.
ના ના ના, યો સાહેબ, પણ વધારો પાંચ નો મેં કીધો.
તમે?
બુકમાં હે નામ.
કા નામ હે?
આ ઓલા મામલતદાર ને ઓલી.
ના, નામ લખેલ હે?
હા, જોવે છે.
હા, આધાર કાર્ડમાં હે કે?
હે?
આધાર કાર્ડમાં લખેલ હે?
હા.
બોલ્યો.
બધાયમાં હે.
હા, તો ઈ તો નાગ્યા તો કોઈ દી દેખાડ્યું જ નહીં. તમને તે કે 115 વર્ષ થયા.
5 વર્ષ થયા, 5 વર્ષ.
105.
હા.
હાલો,
ઈ તોય મેં જોવે નહીં.
હે?
આજથી આપણે નક્કી કરી લીધું કે 105 રાત.
હા, તે તો એવી જ કરું.
મામલતદારમાં લીખેલ હે, જડે છે હે.
જડે જાય.
હા, એમાં સોપડે હે, કઈ જોવે જાય ઈ તો મને ખબર નહીં કે સોપડામાં મને માંડેલો ઈ જગ થોડી ખબર પડે ને.
હા, ઈ તો ખબર હે, પણ એવી જડે તો થાય કઈ ભરે થતા.
આવામાં આવી તો બધા એના થાય ગયો અને એવડી એવડી ઉંમરે હાલતા ચાલતા ખાવા પીવાનું રેડી. એટલે આપણા આશીર્વાદ એવા હે નોરતા હાલે એટલે કે એવડા માહિતી તો હવ ના થાય ગયો.
હા.
બરોબર ને?
આ માતાજીને હું કાલે ગયો આપણે રામેપીર દ્વારે, તો રૂંઢે ના તારના જોઈલા વાર્તા હતા ને પછી મારા મનમાં એવું થયું કે માતાજીને જો દયા થાય તો આ લાલીઓ પાછો આવતો. અને હું આ ઘેર પૂગ્યો તો જોતો દેવા આવ્યો, અહીંયા ખાટલે બેઠો તો લાલિયાને ફોન આવ્યો આ નાથાનાજી સામેથી, ઈ કે હું પેડા લેવા ને હું પાછો આવા આ જઈલા મોબાઈલમાં.
એટલે આમાં કાં હાસા દિલથી માતાજી કામ કરતા હોય ને, તો એના ફળ કાયમી હાસા મળે મળે ને મળે, એ 100% ગેરંટી.
તો ખરેખર,
જો આ પુરાવો મળી ગયો ને.
અને હા, એને અહીં ભગવાનને હુજાડ્યું તો કે હું એ પાછો આવતો રહા, કારણ કે અને ટ્રાય કરી 2 દિન 2 રાત હેરાની થયો. અને આથી જો કે ગામમાંથી જે મુકાયું હોય મારો દીકરો, પણ મોટરસાયકલ વાળા આવું કોઈને મારું કર્યું એવું કોઈને કોઈ આ ધંધા કરતા નહીં, કારણ કે હોય તો તમારા હાથ પગ વગર ના આપણે કરે હકીએ રાજોભાઈ કે, પણ આપણે કરવું નથી.
આવું ન કરતા.
એને ભગવાન લેખા લે ને માતાજી એને વાહે થાય, બરોબર ને ભરતભાઈ?
બાકી તો 20,000 ખર્ચ વગર ગોતવા વગર જ ન જડે.
હા.
પણ માની કૃપા થઈ ઓટોમેટિક ફોન આવ્યો.
અને નકર
હા, સામેથી આવ્યો નકર.
સામેથી ફોન આવ્યો.
સામેથી ફોન આવ્યો ને સામે ત્યાંથી મૂકી આવ્યો, રેલવે સ્ટેશનમાં બેહાડ્યો, ગાડીએ બેહાડ્યો, એવીમાં આનો જ માણા તો વિચાર કરી લ્યો.
આનો જ માણસ. ઈ જડે જાય. ઈ જડે જાય.
અને ટિકિટ જડે, ઈ જડે જાય તો ઈને હું તો કંઈક માતાજી લેખા લે, આપણે કઈ કરવું નથી ભરત. હે, ઈ હેરાન કર્યો 2 દી છોકરાને. હા, બે રાતું ને 2 દી રાજાભાઈ ઈ હું તો ને થજે ખાધું ને
હેરાન થયો ને.
જો કે આ ભાઈ બધાને માલુમ નહીં હોય કે લાલો કોણ છે.
આવે ને ખાધું.
હા.
આ લાલો દીકરાના જ્યાં નાનો હતો ત્યાંથી રાખેલી.
સુરત નો હે.
સુરત નો હે અને નાની ઉંમર સુધી ત્યાંથી આ લાલો કામ કરે. દીકરાને જે જડે ને એટલું જ પોતાને જડે. જો ઈ આવ્યો એટલે પેડા ઈ ખબર આવ્યા.
હા.
બરોબર. અને હજે ઈ દીકરાને આપણે એવી રીતના અમુક નથી રાખ્યા હતા.
હા. ના.
હું તો જોવા નાગાભાઈ ના બે માણસો કાયમી કામ કરતા હોય, પણ ફૂલ ફેસિલિટી. એનો એક ડબરો રાખ્યો એટલે કાયમનો રૂપિયાનો.
હા.
તે એમાંથી પસા હોતી જોતા હોય ને વિચાર તો કરો તમે.
<laughs> ઈ કાઢી લેવાના.
એટલે લાલા એ તારા હે ને
મારા બે દીકરાઓનો ઈ ખેતો કરે.
હા હા.
અમારે ઘેર આવે તો ઈણી થાય કે આ મારું હે લાલિયાને, આ ઈણું હે જ, જો ઈ રીહે એટલી જીવે ત્યાં સુધી. હે. આજ બે ફેરે વિયો ગોય અને ઈ પાછું બીજા કીએ કે હેવ તો એનો ભરોસો ન કરાય, પણ અમારે તો એનું જ છે લાલાનું, અમારે કાં બીજું કઈ.
લાલો તા પારણિયામાં ફૂટે ઈ
હા.
આજે હે ને ભાઈ, ઘોડીઓ રાખે ને હિસકાવો, પછી કામની શરૂઆત કરવી પડે.
એટલે આ ઈ હાટુ પેડા વેચવા ચાલુ ખાધા ને તમે રાજાભાઈ, પેડા ખાધા ને?
હે આય.
રાજાની ઓલા રાજાને કાં ક્યાં હતા અહીંયા નાગાભાઈ નો ત્રીજો દીકરો હે ભાઈ, આ તો મોટો ને બીજા બે વાહે થાય, એના એ વાહે થાય.
એવું હે?
હા, એવું છે.
તા લાલો મોરથી હે?
હા, લાલો મોટી ને તમે વાહે છે.
તો તમે વાહે ને?
હા, એક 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 ઈથી 1000 લગી ઈ તમે વાહે.
તો ભાઈ આ તો અમે તો વાહે નગાતા આય હોય.
લાલાને તારા તો તું બધાયને મોર હે, જો કે તારો તો કરે ને.
પણ તું આપી દીધું ને.
હા.
અને આપી દીધા પછી આ તો જો ને આ જબરજસ્ત બગડાટી બોલે તો વાહ હવે આ તબેલો ને તો જોવો.
હા, તબેલો તો કાયમ જોઈએ હજ અમે.
અને છતાંય જો આ બે ભીહું એક પર દોડતા ચાલુ.
અને મારે બે પાડીઓ લઈ જવાની હોય.
હે?
પાડા બે આવ્યા, બે વિયાણી, બે પાડા આવ્યા લઈ જવા.
પાડા તમે રાખો.
કારણ કે રાજાભાઈ આવ્યું એની મેં છૂટ દીધી, હજે વ્યા હે તો પાડીઓ આવી છે તો તું દીહું. અને બીજા નંબરમાં કે ધારો કે લાલો હે, લાલા લીધા કઈ વાંધો નથી.
મેં મૂળ વાંધો નથી.
જો કે આપણે એને હગાઈ કરવાની હે.
હા હા.
એવું.
અરે વાત કરો તો ખબર પડે.
જો ભાઈ લાલાને હગાઈ કરવાની હે, તમે સાંભળજો, હજી તો બાકી હે બગડાટી.
બરાબર નથી રાખ્યું. આગળ 8 દી થઈ ગયા આજ ગરબીની, આજ નવમો દી આવે ગો રાજાભાઈ, કાલે દહાર આવજે છે, બરાબર. જેને જે કઈ ફૂલ ને ફૂલ ની પાંખડી આપણે ના લાંબો હાથ કરીને કર્યો કે ભાઈ 5000 દ્યો કે 10,000 દ્યો.
એને બે દી લાભ લીધા જેવા મોકો હે.
હા.
પછી પ્રમાણે દી કયો કે મારે 5 દેવા હતા પણ ભૂલ થઈ ગઈ.
પછી તો આ સમય વિયોગો પછી સમયની કિંમત છે રાજાભાઈ, સમયની.
સમય જ કામ કરે. અને સમય જે માણસ સમય હાંસ્યો ને કોઈ તે હસવાઈ ગયેલ પડ્યો, યાદ રાખો.
હા.
હા.
અને જે માણસને દેવાની ઈચ્છા થાય ને એ કોમેન્ટ મારજો, એમાં નંબર નાખી દે હો. તમારે QR code આપવો હોય તો QR code આપી દે હો.
હા.
એટલે તમે ફૂલની તો ફૂલની પાકડી બાકી દી જો.
હા. અને જો કે 4-4.5 લાખ નો આપણે ખર્ચો આવી
હા.
હાર્દિક, તારા બાપુના વિડીયામાં ઇઝરાયલ વાળાને બગડાટી બોલાવી.
હા, કમ
હા.
આજ બોલાવવાના હે ખૂબ.
48,000 માથે રૂપિયા ને પણ 50,000 ઉપર થયા હો.
હા હા હા.
એમાં જે ભાઈનો આપણે લેખીએ નિર્મલનો, તો એ પૂગે છે 70.
હા. હા. હા હા.
પણ ખરેખર અમારે તો એવડિયા હશે કે એક ને 70 પૂગવા જોઈએ.
હા. હા.
આ વિડીયામાં કોમેન્ટ કરે અને હાર્દિક ને આજ જણાવો.
હા, એને દેતા રહીજો.
હા. અને આ જો કે માંડવી પછી પછી પણ થાય ભરતા કીનો ભાગ્યો.
હા.
વ્યવહાર ઘણી થાય.
અને જો લાલો મોરલો થઈને જો કેવી રીતના બેઠો તમે જોવો તા ખરી.
હે લાલા? હા, વરરાજા જેવો થઈ ગયો ને. આજ તો નવરાત્રી કરવા આવવાનું હે ને તારે? હે, રમવાનું હે ને? પાકું જ છે ને? જો ભાઈ, આજ તો હે ને હિંબરમાં લાલો રમવાનો હોય એટલે તમે બધા રમવા પૂગી આવજો. તમે જ્યાંથી હોય ત્યાંથી હિંબરમાં જ નવરાત્રી કરવા આવો તારે જ થાય, બાકી મેળ ના હોય. બરોબર ને વેજા? હે, આજ તો ગોવારી રમવાનો, ગોવાર રમવાનો હે ને? હે રોગો આ નો કરતો. હાજી વિડીયામાં આવી પછી માણે કાલે ખોટી કોમેન્ટો આવે કે તમે ખોટી વાતો કરો. ફાઇનલ ના એક રાઉન્ડ તો મારવો જ જો એનો આવડે તો. આ આપણે નાગા તો બીજો ગોવાળ, આ આપણો ખંભાળિયાનો ગોવાળ, ઓલો આપણો સુરતનો ગોવાળ. અને આતા ભાઈ નાગા તને હે ને અધરો અધર ભીહું લેવે ને દે દે. આનો ભરોસો કોઈ કરતા નહીં. ઓલો તો બિચારો મારા જેવો ભોરો માણસ હે, બાકી આનો કોઈ ભરોસો ન કરતા કે ખોટી વાત હે રાજા હતા કે આનો કોઈ ભરોસો ન કરતા. ઓલો તો મારા જેવો ભોરો માણસ હે. આ તા કોકને ખાઈ જાય હે, એટલે આનો તમે મોર ભરોસો ન કરતા.
એક દી લાલે બિચારાને ભરોસો.
હે હા, એ જરૂર હતી. બાકી 5 વર્ષમાં જઈ લે કોઈ દી કામ નથી કર્યું. હા, તમે જોતા જ વિડીયો એટલે તમને ખબર છે કે ઘોડા ધોડાવતો હોય ને કા ગધેડા ધોડાવતો હોય ને ગા ગાડીઓમાં ફીરતો હોય. આમાં ક્યાં અમારા સમજવું કે નાગાતન ગોવા છે આ? હે, કોઈ દી તમને લાગ્યું?
લાગતો જ ને જોને પણ.
હા, હું ઈ કે આ મોરલો છે ને અજય બેઠો જો ને, રૂપ જીવો આંબા જેવો હે.
બેહું નહીં કામ કઈ રમવું આ.
પણ તો માણા ગોવાર હોય તો ભેહુંને સારવા જાય, પોદરા નાખે, વાહિંદા નાખે. હે?
કરીને આવી હમણાં.
હે, પણ તું જાર હોય તો કે સરી ના આવ્યો. ક્યાં સરી ના આવ્યો? મેની સરવા ગાં ગયું ત્યું?
વાળે એ બાંધ્યું.
તામાં તોણે લુગડા જોઈને તો એવું નથી લાગતું કે તો આમ કઈ ભર્યો હોય.
તો કામ ભરાવું ઈ ના વા.
હા, તો
જ્યાં તમે લૂંટે ના.
તો આપણો આજનો બ્લોગ આ પૂરો થાય અને કાલે વારે કંઈક નવીન બગડાટી બોલાવીશું. બીજું શું હોય એમાં, બરોબર ને વેજાભાઈ?
બરાબર છે.
માણા તો પેડા ખાવામાં રેગું હતું ને, આજે આને રસ્તામાંથી જવાનું જોતા ખરે. લાલો ભાઈ અમારે ફેમસ છે. લાલાના પેડા એ કહે ને મારે ખાવા જ ગયો હે ઈ કે. માણસો તો આજે બેઠા લાગે લે. હા, હાલો હાલો હાલો, ઉતરો ઉતરો ઉતરો, ઝડપથી ખાઈ લ્યો. તમારે એટલે લાલા હાવ ઉસામ લાગે. લે, આ તો અંદર જ મહેમાન આવ્યા લાગે એકાદા.
લાલા પેડા તો ખાતી ગયા.
ના હોય, તારે દેવાના હોય, ઝડપ કર. અબે તું તારે દેવાના હોય કે બીજાને? એને કહે કે મારે કે પેડા ખાવા કે હે બરા થતા.
કારણ કે લાલો આવ્યો.
હા.
ને એની આ બાજુમાં જૂતા.
હા, એ કે અમારે પેડા ખાવા કે. હે કે ગયા આ લાલો ગદનો રાતમાં ગયો ને રાતમાં આવતો રહ્યો.
પણ ઈ જોજે આ નાગા મામાને એમ કે ના આતાની હી તાર ને.
અને પાછો ફોન કર્યો તો કે પૂગ્યો, ઢીકડે પૂગ્યો, આ પૂગ્યો, આખડી આવે મામા. અને મામાને જો એના વિના હાવ અંધારું હતું.
હા.
કાલુ ની વાત છે, મામો એની બેઠો ખાધું હોય તો ભલે ખાધું જાણું.
લગભગ તો કોઈ નતો ખાધો, ખાધો તો કી ગયા.
અમે ખાધું હતું પણ માગે હતા ને.
હે?
ખાધું, બધાએ ખાધું, બાકી માગે હતા.